હાલો ભાઈ, અમારે મેના રાણી એકદમ તૈયાર હે જવા માટે. આ તો જરીક અમે ઢબલા બબલા લઈને પગ ધોવા રખડતા હતા. અને આમ બાજુ કીધું વરસાદ આવું આવું થયો હે, આવે તો હું આમાં મીઠા ને હું ફેર પડે. પણ તાણ હોય તો કહેજો, આખી ગાડી ભરીને આવી. હા હા, એકવાર તમે માર્ગ જો, કેમ બાકી માર્ગ હે. હા હા ભાઈ, વાતાવરણ તો જો એકદમ બેઈમાન થઈ ગયું હે. કેવું આગળ કારું બમ, વરસાદની તૈયારી નહીં એવું થઈ ગયું હે. આમ બાજુ હતું ભઈતાગરનું વિખાઈ ગયું બધું. આવે તો હારું, આ બચાડા બધેનો કપા હુકાય હે. કોકનું તો હારું વિચારી, આપણી બાજુ બહુ પડી ગયો. થોડો કામડો આવી જાય ને તો બચાડા કંઈક બે પગે થઈ જાય કપા. એટલે હું જો એક વસ્તુ બતાવું તમને, જ્યાં ફરે ને અમુક માણસોને બેદરકારીને લીધે હું નતો બતાવી શક્યો. આમ તો જો નેર આયલો જાય. એક આપણી બાજુ હજી નેરનું પાણી નથી પીગયું, આમ બાજુ તો જો ઓહો હો હો. આ બધે ને કૃત્રિમ પાણી જડી ગયું ને, એટલે કુદરતી પાણી હજી વાર લાગી. આપણે તો કુદરતે જ ડાયરેક્ટ દઈ દીધો વરસાદ. ભગવાન જોઈશે બધું, અન્યાય નહીં થવા દે કોઈ જોડે. હા, આવી ગયો. હું વરસાદને યાદ કરું અને વરસાદ ન આવે એવું કઈ થોડું હોય.
ઘર ભેગું થાને ભાઈ.
એને આવું તો આવ્યો જીરીક જેટલો હે, આ બધું તો વિખાઈ ગયું આમ બાજુ તા. હું ચાલુ છે જીરી જીરી હમણાં બધું વિખાઈ જાય. આપણે આમ જાવું ત્યાં આમ આગળ વયો જાય. આપણે તો ક્યાં વરસાદ નડીએ, એ તડકો હે. આમ બાજુ જો વરસાદ, ઓલી બાજુ પવન ચકાઈ નથી દેખાતા. ભારી વરહાવ વરહાવ જે ઓલો બચેડો કૂતરો ભાઈ ગોઈ હતો એ ગાડીમાં, તને બારાડીમાં લઈ જાઉં તું એ હું યાદ રાખી. आप देख सकते हैं अभी हमारा आगे स्कॉर्पियो चल रही है, साइड नहीं दे रही है यार। कैसे गैंगस्टर लोग रहते हैं यार स्कॉर्पियो में। अभी मान मान साइड दिया है, उसको पता चल गया कि बड़े बिग डैडी आ रहे हैं।
बैगन।
વાહ હા ભાઈ, મોસમ અને ગાડીને અત્યારે ચડાવી લીધી આપણે કાંટે. ભાઈ વજન તો કરવો જોશે ને, કેટલો માલ ભર્યો હે જોઈએ હવે ભાઈ હું માલ હોય. આજે છાંટા ચાલુ હે કોક કોક ઘરનો બહુ આવ્યો હોય નહીં, મારો કાચ બગાડતો ગયો અંદરથી, મારો વિડીયો હરખો ના ઉતરે. બાકી જો તમે આપણું નામ જો ખાલી, બ્રાન્ડ હે બ્રાન્ડ. જો ભાઈ કેવો સૂરજ હાથમાં મસ્તીનો. અને આ મારી ગાડીમાં એટલે આ ટીપનો છેલ્લો સૂર્યાસ્ત છે, કેમ કે હવે કાલ સૂર્યોદય તો સીધો ઘરે થાય, ઘરે નહીં અંજરાખડી ટૂંકમાં, એટલે ઘરે જ કહેવાય.
તો ભાઈ, આજના દિવસમાં બીજું એક્સિડન્ટ. એક્સિડન્ટ તો જો થયા રોડ ઉપર, ટ્રાફિક જામ તો જો વાંથી ચાલુ થઈ ગયું. અહીંયા બચેડા આ છેલ્લે ગાડી વાળા, ઓલા ગાડી વાળાને હું ખબર આગળ ઓડી ટ્રાફિક છે. બહુ એક્સિડન્ટ થાય છે યાર. મારો કાચ સાફ કરી દેવો. तेरे साथ फिरूं मैं सैलानी, तू हवा है मैं घनघोर घटा, मुझ छेड़ के कर पानी पानी. ये स्टाइल है बाबूराव का स्टाइल है ये बाबूराव का સ્ટાઇલ है રે ભીડુ. હા, હવે લાઈવ કર્યું પણ કોઈ જોવા વાળું નથી, એટલે પરે મારે 10 જણા જોઈને વયા ગયા, હજી એક જણો જોવા નથી આવ્યો એને. હજી મારે એક વાર લેવા તો બહાર આવતા રહ્યા યાર. આ મારે વિડિયા મોકે ચાલુ જ ના કરવું હજી. કેવા પાવા વાગતા હતા પુલિયા નીચે યાર, મોજો આવી ગયો તો. સોના ઇતના ભી કેસે તું સોના, તેરે ઇશ્ક મેં જોગી હોના, મેનુ જોગી હોના. હાલ હાલ, ઝીંગાવાળાને ધક્કો મારવાની જરૂર છે થોડી. પગ અડાડું, પગ પગ અડાડું. પાદી રહી. જામનગર 130, 130. હવે જાજો પોલો નથી રહ્યો. હા, તો હમણાં હાંજ થાય તો જામનગર લે. તો ભાઈ, આ મારે પુગાડશે અમને અમારી મંજિલ લગી, મતલબ જામનગર બાજુ. અને ગાડીમાં અત્યારે કાચ જરીક સાફ કરવાની પ્રોસેસ હાલે. આ તો હમણાં ચડ્યો, બાકી આ બે કાચ મેં જ સાફ કર્યા હતા. એ કે હું જીરીક ચડું, મારો વિડીયો ઉતારું, કુલ દેખાય કુલ. એ ટાયરોમાં કાંકરા કાઢતો હતો ને મેં કાચ સાફ કર્યા. પણ મારી જ ક્યાંય ઇજ્જત આબરૂ છે જ નહીં દુનિયામાં. અરે લે યાર, જીરીક વાર હું ફોનમાં બિઝી હતો એટલી વાર ટ્રાફિક જામ થઈ ગયો. જોતો ટ્રાફિક થઈ ગયો સામે એન છેક છેક દૂર દૂર લગી ખટારા જ ઊભા નકરા. અને આ લાઈનમાં ખાલી એક આગલો ખટારો આન વચ્ચે ને અમે આ કેમ ઊભી રહી કે મને તે ના સમજાણું. સામે વાળા વયા આવે એક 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 કરતા, જોડો ઉમળો જાય ને. હાય ભાઈ ઓય, હવે માળિયા ગામમાં પૂગ્યા. એકચ્યુઅલી હું તમને કહી દઉં હો, કેતા ભૂલી ગયો તો.
6.5 hours later.
Morning, Radhe Radhe મિત્રો. તો ભાઈ, તમને અત્યારે ખબર હું ક્યાં પૂગી ગયા? એકચ્યુઅલી અત્યારે અમે આરાધના ધામ પૂગી ગયા. મારી તો આંખ ખોલી ત્યારે ખબર પડી કે આરાધના ધામ પહોંચી ગયા અહીં. હવે જે ગાડીની અંદર બેસી જાઉં. તો ભાઈ, આપણે ગાડીની અંદર આવી ગયા. પહેલા તો આપણે અગરબત્તી કરી લઈ અને પછી આ બધો સામાન ઉડે ને એ બધો ભેરો કરી લઈએ, કેમ કે હવે આપણે મસલ 35-40 કિલોમીટર જ કાપવાનું છે.
તો ભાઈ જો અહીંયા હે ને ઓલો સિંહ ડેમે આપણે તેથી આવ્યા હતા, તેથી આ જો હાવ ખાલી, તો અત્યારે જો ઉપરથી પાણી આવે. અત્યારનો નજારો જો ને ત્યાં અમે એની ઉપર ભાટકતા હતા આ બધેમાં. વધાર મોટા વધાર. જય મામાદેવ. તો ભાઈ આપણે આવી ગયા મામાદેવના મંદિરે અગરબત્તી કરવા. તો આ અગરબત્તી કરીને પછી આપણે ગાડીમાં કરી નાખી. કે કોઈ આતા હે. જો ભાઈ, ખંભારિયા થઈ ગયું ચાલુ હવે અહીંથી. વરસાદ ખરેખર આમ બાજુ છે, જો તો ચારે બાજુ પાણી પાણી ભર્યું. આઈ એ ભાઈ આપણો આ મેન ગેટ લે ખંભાઈ જવાનું. તો ભાઈ અત્યારે આપણે શિવ પેટ્રોલ પંપે બ્રેક માર્યો છે. ચા પીવા નો ભાઈ, ચા પીવા ને ગાડીની સફાઈ હાલે છે. અંદર બહુ બગાડ કર્યો ને, જોતા અંદરથી સલ્ફર નીકળી પડ્યો હતો. આમાં ટાયર ઓલું હલવાણું હતું ને તઈની અંદર બહુ બગાડ થયો હતો. આખા ચંપલા ગારા વાળા. હવે સાફ તો કરવું જોશે ને. એ નામ નામી લીલું છમ ઘાસ છે, માણસ ડબલા લઈને જાય છે. આમ બાજુ નામી ભજન વાગે છે, બસો જાય છે.
તો ભાઈ, આપણું હવે છેલ્લું સ્ટેશન આવી ગયું. મારું તો અંજરાખડી આવી ગયું હે. અંજરાખડી આવી ગયું એટલે મારું ઘર જ આવી ગયું. પછી તો અહીંથી મારું ગામ થાય 7 કિલોમીટર ખાલી. એમ તો મારી પ્રાઇવેટ ગાડી આવી ગઈ છે તેડવા માટે. અને આને આજે જશે લીંબડી ડ્રાઈવરને ગાડી પુગાડવા. હા લે, અમારો અંજરાખડી જોઈ લ્યો. આ છાંટા કઈ વખત નહીં તે ખબર જ ના પડી. જ્યાં કંપની વાળા નીકળી પડ્યા આમ બાજુ, આમ દેખાય. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, મહાદેવ મહાદેવ.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।